જો ફાઇનલી મિત્રો આપણે કન્યાકુમારી માતાજીના મંદિરે ગેટે પગી ગયા છે. અંદરનો ગેટે આપણે પગી ગયા છે. અને સરસ મજાનું વસ્તુ મળે છે. જો સારું સારું વસ્તુ મળે છે. આપણે ઘણું બધું વસ્તુ લીધું. આ 500 રૂપિયાનું શર્ટ લીધું. આપણે પેલા ચંપલ કાઢી નાખ્યું. જો ચંપલ કાઢી મિત્રો, ચંપલ આપણે કાઢી નાખ્યા છે. જો આપણે મેન ગેટે પહોંચી ગયા છે. તો તમને ગમ કરીને બતાવી દઉં.
સીધું જવાનું.
ચાલો તો હવે આપણે અંદર જઈ માતાજી દર્શન કરો, હું તમને દર્શન કરાવું છું. મંદિર આપણે ભૂગી ગયા અને શર્ટ કાઢીને જોવા અંદરનો નજારો તમને બતાડી દઉં. વિડીયો ઉતારવીને અનુમતિ નથી તોય આપણે ઉતારવી છે. હર હર મહાદેવ. તો શર્ટ કાઢીને જવાનું આપણે.
કેવું કહેવાય કા?
દર્શન કરો કન્યાકુમારી માતાજીના.
બધા પગે લાગી, પગે લાગવાનું, બીજું કઈ નહીં.
આ બીજું મંદિર છે અને અંદરનો નજારો તમને બતાવી દઉં. અને સોરી મિત્રો, અંદર ફોન લઈ જવો અલાઉડ નતો, તે માટે હું તમને બહારનો સીન, ઘણા સમય પહેલાનું મંદિર છે, જૂનું મંદિર થઈ ગયેલું છે. જો તમને દર્શન કરાવી દઉં. આ દાન પેટી છે. આપણે દર્શન કરીને મમ્મી પપ્પા અને મારા બેન ને બધા બેસી ગયા. તો મિત્રો આપણે અંદર દર્શન કરી લીધા, આયા પણ તમે દર્શન કરી લો. જો ભગવાન માતાજી થઈ ગયા છે. ઓ મિત્રો, આ કન્યાકુમારીમાં કેવું કેવું સરસ મજાનું છે, જોવા લાયક સ્થળ કેવા છે. જો મોજાન મોજાન. જો મિત્રો અમે સામે ગયા હતા ને જ્યાં જો સામે ગયા હતા ને 5 વાગ્યા પછી બધું બંધ થઈ જાય છે. તો અત્યારે કોઈ એટલે કોઈ માણસો નથી બતાતું. જોઈ લો તમે, કોઈ એટલે કોઈ માણસો 5 વાગ્યા લગી બંધ થઈ જાય. જો તમને દરિયાનો સીન પણ ફરી એકવાર બતાવી દો. જે પેલા મારી ચેનલને સબસ્ક્રાઈબર કરો નવા હોય. જો ઘણી બધી પબ્લિક છે. જો એ બધા માણસો કેવા ફોટા પાડે, તમારી જવા મારી જવા ક્યાં કેનો ફોટો પાડે. જોવા ભાઈ કેનો ફોટો પાડે, ક્યાં બનેગા રે તું ગુંડા. બહુ જ સુકૂનદાયક જગ્યા છે દરિયાની. જો કેવા બધા સરસ મજાના નાય છે. આ જો દરિયો, હમણે હાવ થોડું પાણી હતું, અત્યારે ઘણું બધું પાણી માથે આવી ગયું છે. તો.
મિત્રો, આપણે આ દુકાને ઉભા રહી ગયા છે. રાહુલભાઈ હાટુ અને રાધીબેન હાટુ ખરીદી કરવાની છે, તો ખરીદી કરે. હું તમને બધી વસ્તુ ખરીદેલી બતાવવાનો છું. તો દુકાન બહુ મોટી છે આવડે, તો ઠેઠ લગી શોપિંગ જો તમે બધું આવ્યું જો, સરસ મજાનું છે જોવા લાયક સ્થળ. અત્યારે નાઇટ થઈ ગઈ છે. ફાઇનલી મિત્રો, આપણે અહીંયાથી નીકળી ગયા એ બજારેથી. આપણે અહીંયાથી ઘણું બધું વસ્તુ ઓરી લીધું, ભાઈ હાટું, મારી હાટું ઘણું બધું. હવે આપણે આ મંદિરમાં જવાનું છે. તો મંદિર તમને બતાવી દઉં. અત્યારથી હું તમને કહું છું કે અંદર જો ફોટા પાડવા દે છે ને વિડીયો ઉતારવા દે છે તો તમને દર્શન કરાવીશ, ને કે બહારથી આપણે તમે દર્શન કરી લો. જો હર હર મહાદેવ, જય શ્રી રામ. ફાઇનલી મિત્રો, આયા અમે ગાર્ડનમાં આવી ગયા. હું તમને ગાર્ડનનો મસ્ત નજારો બતાવું છું. ચાલો જોવો તો કેવો સરસ મજાનો નજારો છે ગાર્ડનનો. જોવો, બતક તમને સાચા લાગે ને એવા સરસ મજાના બતક મેકવામાં આવ્યા છે. તો મમ્મી પપ્પા ફોટા પાડે છે. તો તમને બધી કોરનું બતાવી દઉં. તો જો કેવું સરસ મજાનું આવ્યું છે. તો મમ્મી બધા ફોટા પાડે છે. તો મિત્રો, બાંસુરી કેવી સરસ મજાની છે. આમાં કયું સોંગ મેં કહું, જલ્દી થી જલ્દી કોમેન્ટ કરી દો. હમ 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 હમ. ફાઇનલી મિત્રો, નાઇટ નો જમવા માટે તો આ આપણે પહોંચી ગયા છે. હોટલનું નામ છે દિલ્હી પંજાબી ઢાબા. જો હોટલનું નામ છે દિલ્હી પંજાબી ઢાબા. જો દિલ્હી પંજાબી ઢાબા હોટલનું નામ છે. આ બધું મળશે, ગુજરાતી, પંજાબી, રજવાડી બધું મળશે. હોટલનો સીન પણ હું તમને બતાવી દઉં. તો સરસ મજાની હોટલ છે આવડિયા. અંદર મમ્મી પપ્પા બધા અંદર ગયા છે, આપણે પણ અંદર જઈએ. ફાઇનલી મિત્રો, આપણે અંદર પહોંચી ગયા અને મમ્મી પપ્પા જોવા બેઠા છે. હોટલનો સીન પણ હું તમને બતાવી. જો સરસ મજાની હોટલ છે આવડિયા. જો સીન, લાઇટિંગ બાઇટિંગ બધું સરસ મજાનું છે. આયા સરસ મજાનો મિત્રો જમવાનું હતું. આ ભાઈ જો છે રાજસ્થાનના ભાઈ છે. સબસ્ક્રાઇબ કરો ભાઈ, સપોર્ટ કરો ભૈયા.
હા હાલ ભાઈ. મિત્રો, અમે રૂમ રાખી છે, અહીંયા હું ને મારા કાકા ઊભા છે. તો હું તમને બતાડી દઉં, આ એનો રાતનો સીન બહુ જ જબરદસ્ત આવેલો છે. જો કેવો સરસ મજાનો આ રાતનો સીન આવેલો છે. ગાડી બાડી ઘણું બધું નવું નવું જોવા મળે છે અમને. જો મોટી મોટી બિલ્ડિંગો છે. જો મિત્રો, કોમેન્ટ કરી દો આ શું છે, હું તમને કહી દઉં. તે પેલા નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરો. આ છે બાર, ત્યાં બિયર, દારૂ વગેરેનું અહીંયા મોટા માણસોના છોકરા પાર્ટી કરવા આવે છે. આપણે પિક્ચરમાં તમે બધાએ જોયું હોય છે, પાર્ટી કરવા આવે છે મોટા માણસોના છોકરા. જો આ દારૂ બારૂ આ બધું મળે, બાર કહેવામાં આવે છે આ જગ્યાને. જો આ કેવો સરસ મજાનો, જો સામે દરિયો છે, આ કેવો સરસ મજાનો નજારો છે, બહુ એટલે બહુ સરસ મજાનો. જો તમને હું બતાડી દઉં, તો કેવું સરસ મજાનું છે. તો રોડ રસ્તા બહુ જ સરસ મજાનું આયા છે. મિત્રો, ગેલેરીમાં ઊભા છે, જો તમને બતાડી દઉં, બહુ જ મજા આવી ગઈ આજ તો અમને. તો મિત્રો, આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો અત્યાર લગીની બાય.